પાલનપુરના સુરજપુરા કરજોડા રેલવે પ્રોજેક્ટ સ્ટેશન ખાતે modi સરકારની ગેરંટી ભારતીય રેલવે આધુનિકીકરણ અંતર્ગત 85,000 કરોડથી વધારે રેલવે પ્રોજેક્ટને લીલી ઝંડી આપવામાં આવી. પાલનપુર શહેરના સુરજપુરા કરજોડા ખાતે આવેલા Dedicated Freight Corridor Corporation of India Limited Bharat સરકારના ઉપક્રમે આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી 85,000 કરોડથી વધારે રેલવે પ્રોજેક્ટને લીલી ઝંડી આપી હતી. પ્રોજેક્ટના વિકાસના કામોને ખુલ્લા મૂક્યા હતા. કાર્યક્રમમાં પરબતભાઈ પટેલ, અનિકેતભાઈ ઠાકર, અરુણભાઈ બરનવાલા, ચીમનભાઈ સોલંકી, ભગવાનભાઈ કોરગસિયા, ચેરમેન શ્રી જયેશભાઈ દવે, દલપતભાઈ બારોટ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહી ભારત સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરી વડાપ્રધાનના સંબોધનને નિહાળ્યો હતો. કાર્યક્રમને રેલવે પ્રોજેક્ટના તમામ અધિકારીઓને સફળ બનાવ્યો હતો.
जा रही है।
देखो देखो भाई साहब, ये मीडिया वाले आ गए।
S9 news में आपका स्वागत है। S9 news में आपका स्वागत है और मैं हूं दीपक। आपने देखा, ये व्यक्ति गाने सुनने में इतना खो गया था कि अपनी जान ही गंवा बैठा। ये कभी अपने घर ना जा पाएगा, अपने माता पिता से ना मिल पाएगा, सिर्फ इसकी छोटी सी नादानी की वजह से। तो आप सभी से अनुरोध है, कृपा करके रेल की पटरी पार करते समय उपकरण फोन का उपयोग बिल्कुल भी ना करें। अपना ख्याल रखें, अपने लिए और अपने अपनों के लिए। आगे देखते हैं कौन कौन सी नादानी देखने को मिलती है फाटक पर।
मैं निकला ओ गड्डी। अरे अरे ताऊ रुको जरा, कहाँ जा रहे हो? मैं इधर आगे।
आपने देखा, लोग ऐसी ऐसी गलतियां कर देते हैं, अपने जानवरों को रेल की पटरी पर चलने के लिए छोड़ देते। उनको शायद पता नहीं है कि DFCCIL ने तीसरी पटरी चालू कर दी है, अब उस पर 100 की रफ्तार से ट्रेन चलेगी। तो हमको अपना ख्याल रखना है, अपने लिए और अपनों अपनों के लिए। जाते जाते एक बार फिर से सूचित करते हैं कि DFCCIL ने तीसरी पटरी चालू कर दी है, अब उस पर 100 की रफ्तार से ट्रेन चलेगी। तो हमको सतर्क और सावधान रहना है। बहुत बहुत धन्यवाद। जय हिंद, जय भारत।
આજે અહીંયા પાલનપુરના કરજોડા ગામે modi સરકારની ગેરંટી ભારતીય રેલવેનું આધુનિકીકરણ બાબતે અહીંયા એક બહુ સરસ સભાનું આયોજન કરેલ હતું, જેમાં મને રેલવેના અધિકારીએ મને પણ બોલાવ્યો હતો અને અહીંયા બોલાવીને મારું સન્માન કર્યું છે. અને રેલવેના વિશે ઘણી બધી માહિતીઓ મને ખબર નથી, એના કરતાં પણ સવિશેષ મને અહીંથી માહિતીઓ પણ મળી છે અને સર્વે રેલવે અધિકારીઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને માનનીય નરેન્દ્રભાઈ modi કે જે અત્યારે રેલવે ઉપર ખૂબ ખાસ ધ્યાન રાખીને ખરેખર ગરીબ માણસો માટે ખૂબ આ યોજનાઓ જે લાવી રહ્યા છે, તેના માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ.
તમારો પરિચય આપો.
મારું નામ તો જ્ઞાનાભાઈ પટેલ છે અને મને ભારત સરકારશ્રીએ પદ્મશ્રી એનાયત કરીને મને સન્માનિત કરેલ છે, જે બદલ પણ હું ભારત સરકારનો ખૂબ આભાર માનું છું.
Bureau report, S9 news, Palanpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.